વુડા અને ઇજારદારના પાપે ચાપડ ગામના આધેડે જીવ ગુમાવ્યો હતો. ગ્રામજનોએ મૃતદેહ નહીં સ્વીકારીને ન્યાયની માગણી કરી હતી. આજે સવારે 4 વાગે ચાપડના ટ્યુબવેલ ફળિયામાં રહેતા મુકેશભાઈ વસાવા ડ્રેનેજ માટે ખોદેલા ખાડામાં પડી જતા તેઓનું કરુણ અવસાન થયું હતું. જેઓનો મૃતદેહ ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સરપંચ સહિત ગ્રામજનો પણ પહોંચ્યા હતા. વુડાના અધિકારીને ઇજારદારની વારંવારની રજૂઆતો કરવા છતાંય કોઈ કાર્યવાહી નહીં કરતા આજે ખાડામાં પડી જવાના કારણે એક ગ્રામજનનું અવસાન થતાં ગામમાં રોષની લાગણી વ્યાપી હતી. ઉદ્ધત જવાબ આપનાર વુડાના અધિકારી સામે પણ ભારે રોષ વ્યાપ્યો હતો. ગ્રામજનોએ પોસ્ટમોર્ટમ રૂમ ખાતેથી મૃતદેહ નહીં સ્વીકારીને હોબાળો મચાવ્યો હતો. સરપંચ સહિત ગ્રામજનોની માગણી હતી કે જ્યાં સુધી બેદરકારી દાખવનાર વુડાના ઇજનેર અમન પટેલ અને ઇજારદાર શિવાલય સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારીશું નહીં.
અમને અમારા સરપંચ ધર્મેશભાઈ દ્વારા સવારે જાણ થઈ કે આ રીતના બનાવ બન્યો છે, એટલે અમે સ્થળ પર ગયા. સ્થળ પર જઈને જોયું તો જે અમે 14 તારીખે ધર્મેશભાઈએ કીધું કે આની રજૂઆત અમે કોન્ટ્રાક્ટરના જે સાઇટ સુપરવાઇઝર છે અને અમન પટેલ ડીઈ છે એને વાત કરેલી હતી, પરંતુ એમને અમને ચોખ્ખું કીધેલું હતું કે તમારે ફક્ત તમારું ગામ સાચવવાનું, આજુબાજુના રોડ રસ્તા એ અમારી પ્રાયોરિટી છે, આ તો અમારું ગુડવિલ છે કે અમે તમને આવ્યા. અમે એમને કીધું હતું કે કોઈનું ઢોર ઢાકર પડશે તમે પૂરતા જાઓ, તેમ છતાં આજે આ જોયું કે આ પરિવારનો એક મોભ તૂટી ગયો છે. એમની 15 વર્ષની દીકરી છે, 20 વર્ષનો દીકરો છે, આજે ઘરમાં કોઈ કમાનાર નથી. એટલે ચોક્કસ હું માનું છું કે આની પાછળ આ અમન પટેલ અને બીજા જે અધિકારીઓ છે તેમની જ જવાબદારી છે. તેમના પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે અને જ્યાં સુધી તેની ફરિયાદની કોપી અને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે બોડી સ્વીકાર કરવાના નથી.
બનાવમાં એવું છે કે લગભગ સવારમાં 7:30 વાગે ફોન આવ્યો મને કે ભાઈ આ રીતે થયું છે, એટલે જગ્યા પર અમે ગયા તો મુકેશભાઈ વસાવા જે અમારા ચાપડ ગામના ટ્યુબવેલ ફળિયા વિસ્તારમાં રહે છે એ કામકાજ અર્થે ગયા હતા અને લગભગ કાલ સવારના ગુમ હતા. જ્યાં જગ્યા પર અમે જોયું તો એ પાણીમાં ગરકાવ થયેલ હતા અને મરણ થયેલ હતા. અત્યારે માંગ એવી છે કે વુડાના જે અધિકારીઓ છે, લગભગ વુડાના અધિકારીઓ અને શિવાલય જેનો કોન્ટ્રાક્ટ ચાલે છે અમારી ટીપી રોડના ગટર લાઇનનો અને રોડનો, એમને પણ સવારની જાણ કરી છે. અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિ અહીં આગળ મળવા માટે નથી આવ્યા કે પરિવારને સહાનુભૂતિ માટે આવ્યા નથી. અમારી રજૂઆત એ જ છે કે પરિવારને ન્યાય મળવો જોઈએ. અગાઉ લગભગ 14 તારીખ 14/10ના રોજ અમે અમારી પંચાયત ઓફિસમાં જે ડ્રેનેજ લાઇનના ડીઈ જે છે અમનભાઈ પટેલ, એમને ઓફિસમાં બોલાવ્યા હતા. કોન્ટ્રાક્ટરના જે સાઇટ સુપરવાઇઝર છે એમને પણ બોલાવ્યા હતા અને રજૂઆત કરેલી હતી કે ભાઈ જે તમે ઊંડા ઊંડા ખાડા ખોદી રહ્યા છો એ તમે જેમ જેમ કામ કરતા જાઓ એમ એમ ખાડા પૂરતા જાઓ, એની રજૂઆત કરેલ હતી. પણ તેમ છતાં એ લોકોની બેદરકારીને લીધે આજે એક અમારા ગામના વ્યક્તિનું અવસાન થયેલ છે, જેના એકને એક માત્ર જવાબદાર વુડા અને શિવાલય કોન્ટ્રાક્ટર જ છે, બીજું કોઈ નથી.